તો ગાઈસ ચાલો 12 વાગે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જો કંઈક આસન.
ના ના, કેમેરો.
બોસ ઓલો તેડાઈ ગયો, ક્યારના રાહ જોવે.
જય શ્રી
લાખેણો માણસ
હું શકો છો ભાઈ?
લે એમ તો ઓળખે કથુભાઈને.
અને અમુક જગ્યાએ હાથ લાંબો કરી એનો ભાઈ બધી સુખી છે.
લે એમાં બ્લોગ ઉપર
પેમેન્ટ આવી ગયું, પેમેન્ટ જો યુટ્યુબનું પેમેન્ટ આવ્યું છે
બેઠા બેઠા ગણે ભાઈ.
એટલે દાદા ગણી દે છે.
હમણાં લેવાના એને હજી ઘટે છે. આણામ ત્રણ આવી ને તો હજી એને ઘટે છે.
આણામાં
આણામ ત્રણ તો આવી.
તો એટલે
બાપુ મોટા ભાઈ લગ્ન હતા ને હમણાં વનરાજ, ત્રણ ગાડીઓ આવી.
બાપુ કોણ?
અમારે એક ભાઈ બનશે પ્રિયાંશી સોહાણ કરી.
ત્રણ ત્રણ ગાડીઓ આણામાં આવી. તમે એવું ગોતો
એટલે કઈ કઈ? હા, 99 127.
વાળ કપાય એમ કે તને માદા કે નથી સારા લાગતા ને વાળ.
મારે માનતા જ,
નહીં, હવે એને માનતા હોય તો આપણે શું કહીએ?
મારી માનતા છે
માજ
મેલડીમાં એની લીધી તો કે
મેલડી માન.
શેને માનતા છે?
વાળ વધારે વાળ, આ દાઢી બટી કાંઈ નહીં, બધું ઓટલું ઓટલું સાધુ.
હે
હમણાં વયું જાવ પ્રયાગરાજ.
આ કુંભ પોતે એટલી વાર છે, ટ્રાફિક હળવો થાય એટલે બગડે.
કુંભ પતે.
ન્યા જગ્યા જ નથી. ક્રિશ કરે ને
એટલે જ ને ત્યાં સુધી વાળ દાઢી વધી જાય.
હડવાનો ડાગો છે તો.
એ ખબર પડી જ જાય.
હળી ગયેલા હોય તો ખબર પડી જાય. એટલે તો નકર તો આમાં લાટ રીંગણા છે, પણ હળી ગયેલા હોય તો શું કામ ને ડાગો છે.
હા, તો ગાઈસ જો આપણે આવી ગયા છે વાડીમાં મસ્ત રવજીભાઈના ખેતરના રીંગણા.
કાંટા
હા, ઓલી બાજુ છે ને લસણ.
કેવી દેખાય છે?
અર હે તે દિવસે લસણ હતું, કોથમીર હશે. ઠીક ઘઉંમાં છે. આ વાહ ભાઈ વાહ, મસ્ત.
છેલ્લે નહીં,
નથી. હાલો ભાઈ આપણે દૂધી ક્યાં છે? છે આમાં
અહીંયા નથી, ઓલી વાળી
કઈ વાત
મેરાના હામા કાંઠે.
એવું છે. પણ મને તો તમ તાર થેલી નથી જોતી, એમને ડેકી નાખ દે તમે ભલે.
ભલે નહીં, જો આઈ ગયો જ્યાં એ દૂધી ગૌઠા જેવી છે.
કેવું? તો ગાઈસ, આપણે જો રીંગણા લઈ લીધા, રીંગણા. એ કે જ કેજો. તો ગાઈસ, ફાઇનલી હું પહોંચી ગઈ છું જો, કારણ કે આજ છે ને ગાયનો પૂળો લેવા માટે આવી છું. પણ પેલા બોર ખાઈ લે, બહુ ગયા ગયા. કેટલા કાંટા ભરે છે. બોર જોઈને તો સીધું એમ જ થાય, પેલા ખાઈ લે જલ્દી, ભેગા નથી કરવા. જો કેટલા મસ્ત છે. ખડ વાઢવા આવી ગયા છે. ખડ કેટલું મસ્ત છે જો. ખબળક ખબળક. આમાં ક્યાંય હલાય એવું છે? આ તો તમે બહુ આગળ આગળ ક્યારે જવા દીધા છો, બધું વાઢી લીધું. હે, આ નો લઈ લેવાય? આમ
હમ.
તો મારથી જાજુ આવે, મારથી કેમ ઓછું આવે? હે,
મોટોથી કોળો ભરાય ને પછી દાંતરડું મરે.
મનીષ થોડું થોડું જ લેતો હશે. આવડી ગયું, આવડી ગયું મનીષ, આવડી ગયું. જો કેટલું બધું ખોડે આમ ને. હા, એમ તો કયો.
હા,
લ્યો, થોડું થોડું લઉં તો આવી જાય.
જેમ ફાવે એમ લેવાય આપણી રીતે. મનીષ, ખડ ભાંગી ગયો.
હાલો, હવે ભેંસ બાંધી દેવાનું થાય છે. આપણને ખોડ વાટતા આવડી ગયું છે. આ ભેંસ આ ખાય ને
એક મોગો થાય ખાલી. એક કોળી.
એક નહીં.
લાગે સવારથી સાંજ સુધીમાં ભલે બે પૂળા થાય, પણ મારે આ ખડ વાંચતા શીખી જવાનું છે.
લેલાય.
જો આ બધા વિડીયોમાં કોમેન્ટમાં લખજો કે મને આવડે જ કે નથી આવડતું. આમ જ હોય, આ એક એક રહી જાય છે આ ગોબરું કામ. જો આવડી ગયું ને મનીષ? આ તો પાણી
આ જે આવડું ન કહેવાય.
લે, આવડું કહેવાય.
ખેહી નાખો તમે તો આ ખેહી ગયું. જો એટલું ઝૂમ થઈ ગયું. જો આ ખેહી ને
ઓ આ મૂળિયા હોતું નહીં.
હવે પાછો વાઢ આવે કે થઈ જાય.
વળી આવો.
હાલો ગાઈસ, આપણે જો ક્યારના ખડ એટલું બધું વાઢી નાખ્યું ને આખો પૂળો મેં. અને હવે ગાય માટે હો, કારણ કે ગાય બાંધી દીધી છે, હવે ગાયનું દૂધ પીવાનું ચાલુ કરી દેવાનું છે. ઓય બાપા, થાકી ગયા. જો મનીષ આવે છે. હે વાઢિયું ખડ તરત થઈ જાય છે. મનીષ થાકી જવાનો, પોરો ખાઈ લે. રેકુબા જાળો જો.
માથે ભારો હોય તો એઠું કાંઈ શું છે ને
ઓય એ બાજુ કૂવો છે.
કાંઈ પડ્યું નહીં.
બાપા, મારો તો હાથ દુખી ગયો, પોરો ખાવો પડશે.